આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા Halvad તાલુકાના સુંદરી ભવાની ગામે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સરા અને સુંદરી ભવાનીને જોડતો છેલ્લા દસ વર્ષથી આ રોડ છે, એ રોડ તૂટી ગયો છે. ત્યારે ત્યાંના આગેવાનો દ્વારા, આજુબાજુના ગામના ચાર પાંચ ગામના આગેવાનો દ્વારા આજે ત્યાં આયોજન કર્યું હતું. એ આયોજનમાં આજે યજ્ઞ કરી જે આ ભાજપનો વર્ષોથી આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એ ભ્રષ્ટાચાર રૂપી જે થાય છે એની આહુતિ આપી અને ત્યાં ગંગાજળનો છંટકાવ કરીને આ જે ભાજપનો જે ભ્રષ્ટાચાર વધી ગયો છે, તો એ ભ્રષ્ટાચાર રૂપી ભૂત ત્યાંથી ભાગી જાય એટલા માટે ગંગાજળ છાંટ્યું હતું. અને આવનારા સમયમાં જો એ રોડને જલ્દી કામ કરવામાં નહીં આવે તો ગ્રામજનો સાથે લઈ અમે તાલુકા પંચાયત છે, કલેક્ટર સાહેબ પાસે જવું પડે તો અમે ચોક્કસપણે આમ આદમી પાર્ટી ગ્રામજનો સાથે જશે.
કિસાન, હું કાનપા જાડેજા. આપણે અદાણીની પાવર ગ્રીડની લાઈન Halvad તાલુકો, માળિયા તાલુકો અને મોરબી તાલુકો અને મોરબી જિલ્લામાં કામ અદાણીનું પાવર ગ્રીડનું ચોમાસામાં બંધ કરાવવા માટે આવનારા સમયમાં અત્યારે ખેડૂએ તાકાત અલગ અલગ રીતે બધી જગ્યાએ બતાવી, પણ હવે તાકાત સત્તામાં બેઠેલા માણસોને ખીલો ધરવી દે એ રીતનું આયોજન કરવાનું છે. એટલે હરેક ગામડાના ખેડૂતોને વિનંતી છે કે મોટી સંખ્યામાં ખેડૂતો એક રસ્તા રોકો આંદોલનનું મોટું આયોજન કરવાનું છે. આયોજન આપણે એ ટાઈપનું કરવાનું છે કે એ આયોજનનો ખીલો ગાંધીનગર સત્તામાં બેઠેલા જિલ્લામાં તાલુકામાં બેઠેલા આગેવાનોને સમજીએ કે અને મોટા પાયે આયોજન કરવાનું છે. એટલે અલગ અલગ ગામના, દેવળિયા ગામના આગેવાનો હોય, શિરોઈ ગામના આગેવાનો હોય કે માળિયા તાલુકાના રાયસંગપર અને મોરબી તાલુકાના જેતપર જેવા ગામડાના આગેવાનો સાથે મળીને જે અનેક એવા વીસથી પચીસ ગામ છે જે આગેવાનોએ આપણે સાથે ચર્ચા કરી, પણ આયોજન આપણે એ ટાઈપનું કરવાનું છે કે મોટા પાયે આયોજન થાય, રસ્તા રોકો આંદોલન કરવાના છે. તેના માટે આપણે ચારસોથી પાંચસોની સંખ્યા કરવાની છે. અને બીજા નંબરમાં એ અને બે પ્લાન થ્રી પ્લાનથી કરવાનો છે. આપણે અમદાવાદ માળિયા અમદાવાદ હાઈવે બ્લોક કરવા માટે આવનારા સમયમાં અલગ અલગ જગ્યાએ ચારથી પાંચ જગ્યાએ હાઈવે બંધ કરવાનો છે. એટલે ટૂંક જ સમયમાં ખેડૂત મિત્રો પહેલાં નાની નાની સભાઓ કરીને કેવી રીતના આયોજન કરવું અને કેવી રીતના મોટા પાયે આયોજન થાય તેના માટે હરેક ગામમાં ખેડૂત આગેવાન.